નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પા ટુ ડે ન્યૂઝ પેટલાદના સિમરડા કૃષ્ણ પ્રણામી મંદિર ખાતે સુવર્ણ મહોત્સવનો પ્રારંભ કરાયો પેટલાદના સિમરડા કૃષ્ણ પ્રણામી મંદિર સમસ્ત સુંદર સાત આયોજક મંડળો દ્વારા ચારથી દસ ફેબ્રુઆરી દરમિયાન સુવર્ણ મહોત્સવનું આયોજન કરાયું છે જેના પગલે ગતરોજના પ્રારંભ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે પ્રાપ્ત વિગતો અનુસાર ચારથી દસ ફેબ્રુઆરી દરમિયાન આ સુવર્ણ મહોત્સવ યોજવામાં આવ્યો છે કૃષ્ણ પ્રણામી મંદિર સિમરડાની સ્થાપનાને પચાસ વર્ષ પૂર્ણ થતા આ સુવર્ણ મહોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા રૂપથી એકસો આઠ બ્રહ્મવાણી પારાયણ બ્રહ્મવાણી ચર્ચા શ્રી કૃષ્ણ કથા રસ પ્રવચન ભજન કીર્તન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું આ કાર્યક્રમના આરંભ પ્રસંગમાં અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજજી મહારાજની સવારી તેમજ ગુરુજનોની શોભાયાત્રા કાઢવામાં આવી હિન્દુ ધર્મને વધુ સંગઠિત કરવા અને ધર્મની ધજાને પ્રજ્વલિત કરવા અવસરે નવ નવતનપુરી ધામ થી श्री कृष्ण प्रणामी धर्मचार्य अनंत श्री विभूषित जगतगुरु आचार्य श्री कृष्णमणि जी महाराज मंगलपुरी धाम सूरत थी जगतगुरु आचार्य श्री सूर्यनारायण दास जी महाराज तथा कालिपोंग मंगलधाम थी श्री मोहन प्रियाचार्य जी महाराज करनाल थी जगतराज जी महाराज सूरत मानव मंदिर थी श्री लक्ष्मण ज्योति जी महाराज दिल्ली शक्तिनगर थी परिम सखी जी महाराज मागरोली थी श्री आनंद दास जी महाराज भरोडा थवल किशोर महाराज मुंबई थ रचिता जी पद्मावतीपुरी पन्ना थी श्री योगेश भाई महाराज विभिन्न स्थाने थी સંત ગુરુજન વિદ્વાનજન પધાર્યા અને ધર્મ લાભ પ્રદાન કરશે આ સુવર્ણ મહોત્સવ નિમિત્તે બપોરે અને સાંજે ભોજન પ્રસાદી સત્સંગ પ્રવચન અને સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ લાભ લેવા માટે સૌને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આજે પેટલાદ જિલ્લા આનંદ શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરના સ્વર્ણ મહોત્સવનું એક વિશેષ આયોજન આરંભ થયેલ છે શોભાયાત્રા બ્રહ્મવાણી શ્રી તારતમ સાગરના એકસો આઠ પારાયણ અને સભા આ આયોજન ખૂબ સરસ રીતે અહીંના આયોજકોએ કર્યું છે અને આમાં વિભિન્ન સ્થાનોથી સંત મનીષીઓ પધાર્યા છે અને વિભિન્ન ક્ષેત્રોમાંથી ભક્તજનો સુંદર સાથ પધારેલા છે શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયમાં આ રીતના કાર્યક્રમોનું આયોજન વિભિન્ન સ્થાનોમાં થતું હોય છે તો શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાય એટલે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ પ્રત્યે સમર્પિત રહેનાર એ શ્રી કૃષ્ણ પ્રણામી છે કૃષ્ણ પ્રણામી ન પુનર્ભવાય આવા પ્રસંગો શાસ્ત્રોમાં આવે છે મહાભારતમાં પણ ભીષ્મ પિતામજી કહે છે શ્રી કૃષ્ણજીને નમન કરનાર એને જન્મ અને મૃત્યુના ચક્રમાં આવવાની જરૂરત પડતી નથી તો એ કૃષ્ણ ભક્તિની પરંપરા કે જેમાં બ્રજમાં ગોપીઓએ જે રીતે ભાવ સમર્પિત કરેલો એ પ્રમાણેનો ભાવ જેટલા જેટલા પણ મહાપુરુષો આ જગતમાં થયા છે તો એ લોકો શ્રી કૃષ્ણ પ્રત્યે સમર્પિત રહેલા છે શ્રીકૃષ્ણ પ્રણામી સંપ્રદાયની વિશેષતા એ છે કે એમાં શ્રીકૃષ્ણને કેવલ અવતારી સ્વરૂપ જ માનતા હોય એવું નથી અવતાર તો એ છે જ પણ મૂળ રૂપે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા એ પણ શ્રી કૃષ્ણ છે પૂર્ણ બ્રહ્મ પરમાત્માને જ કૃષ્ણ કહેવામાં આવે છે પૂર્ણને જ કૃષ્ણ કહેવામાં આવે છે તો એ વાતને ચરિતાર્થ કરવાનું કાર્ય શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાય કરે છે તો અહીં સપ્તદિવસીય કાર્યક્રમમાં આ રીતે અલગ અલગ વક્તાઓ દ્વારા ધર્મ જીવનશૈલી અને આજના સમયમાં બધા હિન્દુઓએ કેમ એકત્રિત થવાની જરૂરત છે સમરસતાની વાત પણ શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયની એક વિશેષતા છે અહીં કોઈ પણ નાત જાતની બાબતમાં કોઈ અંતર નથી અને બધા એક સાથ રહીને આપણે બધા પૂર્ણ બ્રહ્મ પરમાત્માના સેવકો છીએ અંશો છીએ ઉપાસકો છીએ અનુયાયીઓ છીએ એ પ્રમાણેનો ભાવ રાખીને ભજન ભક્તિ અને સમાજ સેવાના કાર્યો થતા હોય છે તો આ વિશેષતા શ્રી કૃષ્ણ પ્રણામી સંપ્રદાયની છે અને આ સપ્તદિવસે કાર્યક્રમમાં આ અંગે જણાવવામાં આવે છે બોલો શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મ કી જય आप सबों को यह जानकर के बहुत खुशी होगी भारतवर्ष की यह दिव्य धरती गुजरात प्रांत पेटलाड के पास सिमरडा गांव, जहां पर श्री कृष्ण प्रणामी धर्म का एक मंदिर की प्रतिष्ठा का पचासवें वर्ष के उपलक्ष्य में सुवर्ण जयंती महोत्सव का आयोजन किया गया है इस आयोजन में सदगुरु श्रीदेवी चंद जी और महामती प्राण्ण जी महाराज जो दोनों कलयुग के अंदर में निष्कलंक बुद्धा अवतार के रूप में अवतरित हुए और अवतार धारण करने के बाद में दिव्य परब्रह्म परमात्मा श्री कृष्ण का संदेश उन्होंने जन जन तक पहुँचाने का एक सफल प्रयास किया उस प्रयास में जो उनके द्वारा अवतरण किया गया एक ग्रंथ है जिस ग्रंथ का नाम है तारतम वाणी तारतम सागर श्रीमुख वाणी उसी तारतम सागर ग्रंथ का 108 सौ आठ पारायण का भव्य आयोजन किया गया है आपकर आपको जान के बहुत बड़ी खुशी होगी यह जो एक ग्रंथ है इस ग्रंथ के अंदर में इतनी बड़ी महिमा है कि जो इस ग्रंथ को दर्शन करें उनको भी कल्याण होता है पारायण पाठ करें उनको भी कल्याण होता है श्रवण करें उनको भी कल्याण होता है और पारायण पाठ करने के बाद में इस ग्रंथ में से जो दिव्य संदेश पारायण के बाद में पूजा के बाद में जो चारों दिशाओं के अंदर में दसों दिशाओं के अंदर में फैलते हैं उससे मानव मात्र ही नहीं बल्कि प्राणी मात्र का कल्याण होता है उसी कल्याण के हेतु श्री कृष्ण प्रणामी धर्म के अनुयायी जो हमारे सिमरडा के सुंदर साजी हैं अपने मंदिर के स्वर्ण जयंती के उपलक्ष्य में एक सौ आठ पारण का भव्य आयोजन किया है श्री कृष्ण प्रणामी धर्म के पीठाधीश्वरों को और संत महात्मा गुरुजनों को बुला करके इस आयोजन में चार चांद लगा रहे हैं इससे आप सभी यहाँ के जो हमारे भक्तजन सुंदर साथ हैं उनको भी लाभ मिलता है देश विदेश में रहने वाले हैं उनको भी आनंद मिलता है और अन्य सभी भक्तों को कल्याण होता है इसी कल्याण हेतु तो इस सुंदर भव्य आयोजन का आयोजन किया गया है आप सब भी यदि संदेश पहुँचता है तो आए पधारें पेटलाद सिमरडा की धरती पे और आनंद ग्रहण करें प्रणाम आप सबों को श्री कृष्ण प्रणामी धर्म की जय